હાય દોસ્તો, એક નાનો સવાલ તમારા માટે. બજારમાં ગયા છો, બે દુકાનો સામે ઊભી છે. બંનેમાં એક જ સામાન છે, એક જ ભાવે, પણ તમારું મન બસ એક જ દુકાન તરફ દોડે છે. કેમ? શું છે એ જાદુઈ વાત જે તમને એક બિઝનેસ તરફ ખેંચી લે છે અને બીજાને ભૂલી જવડાવે છે? આજે આપણે એ જ રહસ્ય ખોલવાના છીએ. નામ છે વેલ્યુ પ્રોપોઝિશન. નામ થોડું ગૂંચવાતું લાગે છે ને? પણ ચિંતા નહીં, એની વાત એટલી સરળ છે કે આજે સાંજે જ તમે તમારા બિઝનેસમાં એનો જાદુ ચલાવી શકશો. ચાલો, આપણે ગુજરાતીઓની દુનિયામાં એક નાની મજાની સફર કરીએ. ધારો કે સવારનો સમય છે, તમે બિછાનામાંથી ઉઠો, આંખો ઘસતા ઘસતા બારીમાંથી બહાર જુઓ, અને અચાનક મનમાં એક જ વિચાર આવે, આજે તો ગરમાગરમ ચા પીવી છે. ઘરની બહાર નીકળો, નજીકમાં બે ચાની ટપરી દેખાય. પહેલી ટપરી પર જાઓ, એક ભાઈ ઊભા છે, તમને જોઈને ચહેરા પર મોટું હાસ્ય લાવે, "આવો બેન, 2 મિનિટમાં ચા તૈયાર." એમ કહીને ગરમાગરમ ચા બનાવે, એની સાથે એક નાની બિસ્કિટ પણ પ્લેટમાં મૂકી દે, અને ચાની ખુશ્બુથી તમારું મન ખુશ થઈ જાય. હવે બીજી ટપરી પર જાઓ, ચા ઠંડી પડેલી છે, ભાઈ ઉદાસ ચહેરે ચમચી ફેરવે છે, અને એમની ઉદાસી જાણે ચામાં ભળી ગઈ હોય એવું લાગે. બોલો, તમે ક્યાં જશો? પહેલી ટપરીને? બરાબર કહ્યું. આ જ છે વેલ્યુ પ્રોપોઝિશન, એક નાની સી વાત જે ગ્રાહકનું દિલ જીતી લે છે. એ ચાનો સ્વાદ નહીં, પણ એ હૂંફાળો અનુભવ, એ હસતો ચહેરો અને એ નાની બિસ્કિટ તમને ખેંચી લે છે. આવા જ નાના મોટા બિઝનેસના રહસ્યો ખોલવા અને તમારા સપનાઓને હકીકત બનાવવા માટે હૃદયથી સ્વાગત છે Gujarati business class પર. આ ચેનલ એટલે તમારો એક ખાસ બિઝનેસ મિત્ર, જે દરરોજ તમારી સાથે બેસીને બિઝનેસની વાતો સાવ સરળ અને શુદ્ધ ગુજરાતીમાં સમજાવશે. ભલે તમે નવો ધંધો શરૂ કરવાના પહેલા પગથિયા ભરતા હો, કે તમારી નાની દુકાન, ટિફિન સર્વિસ કે ઓનલાઈન બિઝનેસને આસમાન સુધી લઈ જવા માંગતા હો, આ ચેનલ ફક્ત અને ફક્ત તમારા માટે જ છે. તો બેસો, એક ચા લઈ લો અને ચાલો, આપણે સાથે મળીને બિઝનેસની દુનિયામાં એક નવું પગલું ભરીએ. દોસ્તો, આજે આપણે એક એવી વાત કરવાના છીએ જે તમારા બિઝનેસની ગાડીને રસ્તા પર દોડતી કરી દેશે. આપણે સમજીશું કે આ વેલ્યુ પ્રોપોઝિશન શું છે, એ એક એવું રહસ્ય જે દરેક સફળ ધંધાની પાછળ છુપાયેલું હોય છે. એ નામ થોડું મોટું લાગે છે, પણ એની તાકાત સમજાશે તો તમે ચોંકી જશો. આ એક એવી ચાવી છે જે તમારા ગ્રાહકનું દિલ ખોલી શકે છે અને તમારા બિઝનેસને ભીડમાંથી અલગ તારો બનાવી શકે છે.
ચાલો, થોડી ઉત્સુકતા જગાડીએ. આજે આપણે એ જાણીશું કે એ શું છે, એ કેવી રીતે કામ કરે છે અને ગુજરાતી ધંધાઓમાં એ કેવો કમાલ બતાવે છે. આ વેલ્યુ પ્રોપોઝિશન તમારા બિઝનેસ માટે જીવન જેવું જરૂરી કેમ છે? કારણ કે બજારમાં હજારો વિકલ્પો છે, દરેક ખૂણે દુકાનો, ઓનલાઈન સ્ટોર્સ અને ગલીએ ગલીએ ટપરીઓ. પણ ગ્રાહક તમારી પાસે જ કેમ આવે? એનો જવાબ આ વાતમાં છે. એ એક નાની દુકાન હોય, જેમ કે ગલીમાં ફરસાણની નાની રેડી, કે પછી મોટી કંપની જેમ કે ગુજરાતની મોટી ટેક્સટાઇલ ફેક્ટરી, બધા માટે આ એક વાત જરૂરી છે. એ ગ્રાહકને એવું કારણ આપે છે કે એ તમારો ચાહક બની જાય, એ તમને યાદ રાખે અને બીજાને ભૂલી જાય. એટલે જ આ એક વાત તમારા બિઝનેસનો આધાર બની શકે છે. ગુજરાતી ધંધાઓમાં આ કેવી રીતે કમાલ કરે છે? ચાલો, થોડું ગુજરાતની ગલીઓમાં ફરીએ. ધારો, અમદાવાદમાં એક ભાઈ ખાખરા વેચે છે અને એ કહે, "ઘરે બનાવેલા જેવા ખાખરા, એક દિવસમાં ડિલિવરી." લોકો એની પાસે દોડે છે. કે પછી સુરતમાં એક દુકાનદાર કહે, "કપડાં સસ્તા, પણ દેખાવ મોંઘા જેવો." એની દુકાને લાઈન લાગે છે. આ નાની નાની વાતો જ ગુજરાતી બિઝનેસને ખાસ બનાવે છે અને એ જ વેલ્યુ પ્રોપોઝિશનની તાકાત છે. પણ થોડીવાર રોકાઈ જાઓ, હું તમને એક સવાલ પૂછું? તમારા બિઝનેસની એ ખાસ વાત શું છે જે ગ્રાહકને તમારી પાસે લાવે છે? એક મિનિટ વિચારો, શું તમને તરત જવાબ મળે છે? નથી ખબર? ઓહો, કોઈ વાંધો નહીં, કારણ કે આજે આપણે એ શોધવાના છીએ. આગળના 30 મિનિટમાં હું તમને બતાવીશ કે આ રહસ્ય કેવી રીતે કામ કરે છે અને તમે એને તમારા ધંધામાં કેવી રીતે લાગુ કરી શકો. તો બેસી જાઓ, તૈયાર થઈ જાઓ અને ચાલો, આ બિઝનેસની સફર શરૂ કરીએ. ચાલો, હવે આપણે સમજીએ કે આ વેલ્યુ પ્રોપોઝિશન આખરે છે શું? નામ થોડું અટપટું લાગે છે, પણ રાહ જુઓ, હું એને એટલી સરળ રીતે સમજાવીશ કે તમને લાગશે, "અરે, આ તો હું રોજ કરું છું." સૌથી સીધી વાત કહું, એ તમારું એક વચન છે. એક એવું વચન જે તમે તમારા ગ્રાહકને આપો છો અને એમાં એવી ખાસિયત હોય છે જે બીજું કોઈ નથી આપતું. એ ગ્રાહકના એક સવાલનો જવાબ છે, "હું તમારી પાસે કેમ આવું?" બસ, આટલું જ છે. આને સમજવા માટે એક નાની વાત કહું. ધારો, તમે ગામડે લગ્નમાં ગયા છો. એક શેરીમાં બે લારીઓ ઊભી છે, બંનેમાં શીરો વેચાય છે. એક લારીવાળો ગરમાગરમ શીરો આપે છે, ઉપરથી બદામની કતરણ છાંટે છે અને એક મોટું હાસ્ય આપીને કહે, "લઈ લો બેન, ઘરનો સ્વાદ મળશે." બીજી લારી પર શીરો ઠંડો છે, બદામનો અંશ નથી, અને ભાઈ એવું સર્વ કરે છે જાણે એમનું મન નથી. તમે કોની પાસે જશો? પહેલા ભાઈ પાસે ને? બરાબર. આ જ છે વેલ્યુ પ્રોપોઝિશન, એ નાની વાત જે તમને બીજાથી અલગ બનાવે છે.
ચાલો, આપણા ગુજરાતી ધંધાની દુનિયામાં એક ઉદાહરણ જોઈએ. ધારો, તમે ભજીયા વેચો છો, ગુજરાતીઓનો ફેવરિટ નાસ્તો. તમારું વચન હોઈ શકે, તાજા, કરકરા ભજીયા, 10 મિનિટમાં તૈયાર, અને સાથે લીલી ચટણી ફ્રી. ગ્રાહક આવે, એને ગરમાગરમ ભજીયાની ખુશ્બુ આવે, એક ચપટી ચટણી સાથે મોઢામાં મૂકે, અને એનું દિલ ખુશ થઈ જાય. હવે બાજુની દુકાનમાં જાઓ, ભજીયા ઠંડા પડેલા છે, ચટણી માટે 2 રૂપિયા વધુ માંગે, અને રાહ જોવડાવે. ગ્રાહક ક્યાં જશે? તમારી પાસે ને? બસ, આ જ છે વેલ્યુ પ્રોપોઝિશન, એક નાની વાત જે નાના બિઝનેસમાં પણ મોટી અસર કરે છે. ચાલો, હવે જોઈએ કે આ વેલ્યુ પ્રોપોઝિશન એટલે કે આ વચનમાં શું શું હોય છે. એ એક એવી વાત છે જે તમારા ગ્રાહકની જિંદગીને થોડી સરળ બનાવે. એ ગ્રાહકની કોઈ સમસ્યા હલ કરે, એને કોઈ ફાયદો આપે, કે એની કોઈ નાની મોટી જરૂરિયાત પૂરી કરે. એટલે કે એ ગ્રાહકને એવું લાગવું જોઈએ કે અરે, આ તો મારા માટે જ બન્યું છે. એને એક નાનું કારણ આપે છે કે એ તમારી પાસે આવે અને ખુશી ખુશી પૈસા ખર્ચે. ચાલો, આને સમજવા માટે આપણે ગુજરાતની ગલીઓમાં ફરીએ અને થોડા મજાના ઉદાહરણ જોઈએ. પહેલું ઉદાહરણ લઈએ અમદાવાદથી. એક ભાઈ ટિફિન સર્વિસ ચલાવે છે. એમનું વચન છે, ઘર જેવું ખાવાનું, દરરોજ નવી ડીશ અને ગરમાગરમ ડિલિવરી. ધારો, એક ઓફિસમાં કામ કરતો યુવાન દરરોજ બપોરે ભૂખ્યો બેસે છે. એને ઘરની રોટલી શાકની યાદ આવે, પણ ઘરથી દૂર હોવાથી નિરાશ થાય. એક દિવસ એ આ ટિફિન સર્વિસ ટ્રાય કરે, ડબ્બો ખોલે તો ગરમાગરમ રોટલી, ગુજરાતી ઢોકળીનું શાક અને એક નાની ગુલાબ જાંબુની મીઠાઈ. એનું દિલ ખુશ થઈ જાય અને એ બીજા દિવસે ફરી ઓર્ડર કરે. ઓફિસવાળા એમના દીવાના થઈ ગયા, કારણ કે એમણે ગ્રાહકની સમસ્યા હલ કરી, ઘરનો સ્વાદ, ઝડપી ડિલિવરી. હવે બીજું ઉદાહરણ સુરતથી. એક દુકાનદાર કપડાં વેચે છે અને એમનું વચન છે, સૌથી સસ્તા ભાવે ટ્રેન્ડી ફેશન, એક દિવસમાં ઘરે પહોંચાડીએ. ધારો, એક કોલેજનો યુવાન છે, એને નવા કપડાં જોઈએ છે પણ બજેટ ઓછું છે. એ આ દુકાને જાય, ત્યાં 200 રૂપિયામાં એવી સ્ટાઇલિશ શર્ટ મળે જે બજારમાં 500ની હોય. ઉપરથી એ ઓનલાઈન ઓર્ડર કરે અને બીજા દિવસે સવારે ઘરે પેકેટ આવી જાય. એ ખુશ થઈને ફોટો પાડે, દોસ્તોને બતાવે અને એમની દુકાને યુવાનોની લાઈન લાગી જાય. એમણે ગ્રાહકની જરૂરિયાત પૂરી કરી, સસ્તું ફેશન, ઝડપી સર્વિસ. ત્રીજું ઉદાહરણ રાજકોટથી. એક ચાની ટપરીવાળો બોલે, 5 રૂપિયામાં મસાલા ચા, 2 મિનિટમાં તૈયાર.
ધારો, તમે બજારમાં ફરતા ફરતા થાકી ગયા છો, ચા પીવાનું મન થાય. એ ટપરી પાસે ઊભા રહો, 2 મિનિટમાં ગરમાગરમ મસાલા ચા હાથમાં આવે, એક ઘૂંટ લો અને થાક ગાયબ. 5 રૂપિયામાં એટલી મજા ક્યાં મળે? લોકો એની ઝડપ અને સ્વાદના ફેન થઈ ગયા. એમણે ગ્રાહકને ફાયદો આપ્યો: સસ્તી, ઝડપી અને સ્વાદિષ્ટ ચા. આ બધું જ વેલ્યુ પ્રોપોઝિશન છે, એક નાનું વચન જે ગ્રાહકનું દિલ જીતી લે છે. ચાલો, હવે એક મોટો સવાલ: આ વેલ્યુ પ્રોપોઝિશન શા માટે જરૂરી છે? દોસ્તો, જરા આંખો ખોલીને બજારમાં જુઓ, શું દેખાય છે? હજારો દુકાનો, ગલીએ ગલીએ ટપરીઓ અને ફોનમાં ખુલે એવી ઓનલાઈન શોપ્સની ભરમાર. ગ્રાહક પાસે એટલા બધા ઓપ્શન છે કે એનું માથું ચક્કર ખાઈ જાય. એક શેરીમાં 10 ભજીયાની દુકાનો, 5 ચાની ટપરી અને ઉપરથી ઓનલાઈન ઓર્ડરની લાઈન. પણ ગ્રાહક તમારી પાસે જ આવે, તમારી દુકાને જ રોકાય, એ માટે કંઈક ખાસ જોઈએ ને? એ ખાસ વાત જ આ વેલ્યુ પ્રોપોઝિશન છે. એ તમારા બિઝનેસનું એક ચમકતું હીરું છે જે ગ્રાહકનું ધ્યાન ખેંચી લે છે. આ ખાસ વાત શું કરે છે? એ ગ્રાહકનું ધ્યાન ખેંચે છે, એને તમારી સાથે જોડી રાખે છે અને એને તમારો વફાદાર ચાહક બનાવે છે. ધારો, તમે એક નાની ફરસાણની દુકાન ચલાવો છો. ગ્રાહક એક વખત આવે, તમે એને ગરમાગરમ ગાંઠિયા આપો, સાથે એક હાસ્ય અને થોડી ચટણી ફ્રી. એ ખુશ થઈને ઘરે જાય અને બીજા દિવસે ફરી આવે. ધીમે ધીમે એ તમારી દુકાન વગર રહી ના શકે. એને બીજી દુકાનમાં ગાંઠિયા ખાવાનું મન જ ના થાય, કારણ કે તમે એના દિલમાં જગ્યા બનાવી લીધી. આ જ છે એની તાકાત, એ ગ્રાહકને તમારો બનાવી રાખે છે. આપણે ગુજરાતીઓ પાસે એક સરસ કહેવત છે, જે દેખાય એ જ વેચાય. બરાબર ને? પણ થોડીવાર રોકાઈ જાઓ, હું એમાં થોડું ઉમેરું: જે ખાસ લાગે, એ જ ગ્રાહકના દિલમાં રહે. હસો નહીં, પણ આ 100% સાચું છે. ધારો, તમે બજારમાં ફરો છો અને એક ટપરીવાળો ચા આપે, પણ સાથે એક નાનું બિસ્કિટ મૂકે અને કહે, "આ લો ભાઈ, ચા સાથે મજા ડબલ." તમને હસવું આવે, પણ એ નાની વાત તમને યાદ રહે. બીજી ટપરી પર ચા જ મળે, કંઈ ખાસ નહીં. તમે ક્યાં જશો? બરાબર, જ્યાં ખાસ લાગે. એટલે ગ્રાહકને એક કારણ આપો, એ તમને કેમ યાદ રાખે, કેમ તમારી પાસે પાછું આવે. ચાલો, હવે એક મહત્વની વાત: આ વેલ્યુ પ્રોપોઝિશન, એટલે આ ખાસ વચન, તમે ગ્રાહકને ક્યાં બતાવશો? દોસ્તો, આ તો તમારા બિઝનેસનું એક ચમકતું બોર્ડ છે, જે દરેક જગ્યાએ ઝળકવું જોઈએ. એને તમારી જાહેરાતમાં મૂકો. ધારો, રેડિયો પર કહો, "અમારી પાસે આવો, ગરમાગરમ નાસ્તો મળશે." એને તમારી દુકાનના બોર્ડ પર લખો, મોટા અક્ષરે, "તાજું અને સસ્તું, બસ અહીં જ."
એને તમારી વેબસાઇટ પર બતાવો, પહેલા જ પેજ પર, અમે શું આપીએ છીએ જે બીજું કોઈ નથી આપતું. અને સૌથી મજાની વાત, જ્યારે ગ્રાહક તમારી સામે ઊભો હોય, ત્યારે એને તમારા શબ્દોમાં, તમારા હાસ્યમાં અને તમારી સર્વિસમાં એ ખાસિયત અનુભવાવો. એટલે કે આ વચન એક ફિલિંગ બની જવું જોઈએ જે ગ્રાહકને દૂરથી ખેંચી લાવે. આને સમજવા માટે એક મોટું ઉદાહરણ જોઈએ. દુનિયાની મોટી કંપની, એને જુઓ, એમનું સ્લોગન છે, "જસ્ટ do it." ગુજરાતીમાં કહીએ તો, બસ કરી નાખો. આ ત્રણ શબ્દો છે, પણ શબ્દો નથી, એક આખી ફિલિંગ છે. જ્યારે તમે એના જૂતાં જુઓ, એ જાહેરાતમાં દોડતા ખેલાડી જુઓ, કે એનું બોર્ડ જુઓ, તમને લાગે કે હા, હું પણ કંઈક કરી શકું છું. એમણે એક વચન આપ્યું, અમે તમને હિંમત આપીશું, એક નવું જોશ આપીશું. અને લોકો એની પાછળ દોડે છે. આ જ છે વેલ્યુ પ્રોપોઝિશન. એ શબ્દો નથી, એક અનુભવ છે. હવે આપણે ગુજરાતમાં આવીએ. વડોદરાની એક નાની બેકરીની વાત કહું. એક ભાઈએ નાની દુકાન શરૂ કરી અને એમનું વચન હતું, રોજ તાજું બ્રેડ, ઘરનો સ્વાદ અને ગરમાગરમ. ધારો, એક ગુજરાતી કાકી સવારે ઉઠે, ચા સાથે ગરમ ટોસ્ટ ખાવાનું મન થાય. એ સુપરમાર્કેટમાંથી પેકેટવાળું બ્રેડ લેવાને બદલે આ બેકરી પાસે જાય. એ દુકાનમાં પગ મૂકે તો તાજા બ્રેડની ખુશ્બુ આવે. ભાઈ એક હાસ્ય સાથે ગરમાગરમ બ્રેડનું પેકેટ આપે અને ઘરે જઈને એ ટોસ્ટ બનાવે તો એના મોઢામાં માખણ સાથે ઘરની યાદ ઓગળે. લોકો સુપરમાર્કેટ છોડીને એમની પાસે લાઈન લગાવવા લાગ્યા. કેમ? કારણ કે એમણે ગ્રાહકને શું આપ્યું? બસ બ્રેડ નહીં, એક અનુભવ, ઘરની યાદ, તાજગીનો સ્વાદ અને હૂંફાળી સર્વિસ. ચાલો, હવે આવી ગયો મોટો સવાલ, આ વેલ્યુ પ્રોપોઝિશન તમે કેવી રીતે બનાવશો? દોસ્તો, ચિંતા નહીં, આ એટલું સરળ છે જાણે ઘરે ચા બનાવવી. બસ થોડું દિમાગ લગાવવાનું છે અને તમારું ખાસ વચન તૈયાર થઈ જશે. શરૂઆત બે સરળ સવાલથી કરો. પહેલો, હું શું બીજાથી સારું કે અલગ કરું છું? અને બીજો, એની કોને જરૂર છે? ધારો, તમે નાસ્તો વેચો છો. તમે વિચારો, હું ગરમાગરમ નાસ્તો આપું છું, બીજા ઠંડો આપે છે. અને આની જરૂર ઓફિસ જનારાઓને છે. બસ, આ બે જવાબ મળે પછી એને ટૂંકું કરો: ગરમ નાસ્તો, ઝડપી ડિલિવરી. આટલું સરળ છે. હવે આને પરફેક્ટ બનાવવા માટે હું તમને પાંચ સરળ ટિપ્સ આપું. પહેલી ટીપ, એને ટૂંકું રાખો. 5થી 10 શબ્દોમાં બધું સમજાવી દો, જેથી ગ્રાહક એક સેકન્ડમાં સમજી જાય. જેમ કે, ઝડપી ડિલિવરી, સસ્તા ભાવ, કે તાજું ખાવાનું, ઘરનો સ્વાદ. લાંબી વાતો નહીં, બસ ચપટીમાં મસાલો. બીજી ટીપ, ગ્રાહકની ભાષામાં બોલો. એ શબ્દો લખો જે ગ્રાહક રોજ બોલે: સસ્તું, તાજું, ઝડપી, ગરમ, મજેદાર.
ધારો તમે ચા વેચો, તો 5 રૂપિયામાં ગરમ ચા. બોલો, 5 રૂપિયામાં ઉત્તમ ચા નહીં? ગ્રાહકને સીધી અને પોતાની વાત ગમે છે. ત્રીજી ટીપ, એને ટેસ્ટ કરો. એક દિવસ પસંદ કરો, પાંચ ગ્રાહકને પૂછો, "ભાઈ, તમને મારી દુકાનમાં શું ગમે છે?" કે "બેન, તમે મારી પાસે કેમ આવો છો?" એમના જવાબ સાંભળો. ધારો તમે ખાખરા વેચો. એક કહે, "તમારા ખાખરા તાજા હોય છે." બીજું કહે, "તમે ઝડપથી આપો છો." ત્રીજું કહે, "તમે હસીને વાત કરો છો." આ જવાબમાંથી હિન્ટ મળશે: તાજા ખાખરા, ઝડપી સર્વિસ. ગ્રાહક જે બોલે એ જ તમારું વચન બનશે. એક દિવસ અજમાવો અને જુઓ શું કમાલ થાય છે. ચોથી ટીપ, રોજ એક નવો આઈડિયા નોંધો. એક નાની ડાયરી લો કે ફોનમાં નોટ્સ ખોલો અને દરરોજ એક નવી વાત લખો. ધારો તમે ગાંઠિયા વેચો. એક દિવસ લખો, "ગરમ ગાંઠિયા, ચટણી ફ્રી." બીજા દિવસે, "10 મિનિટમાં તૈયાર." ત્રીજા દિવસે, "સૌથી કરકરા ગાંઠિયા." એક અઠવાડિયા સુધી આવું કરો, પછી બેસીને જુઓ કયું શ્રેષ્ઠ છે? શું તમારા ગ્રાહકને ખેંચી શકે? એક આઈડિયા પસંદ કરો અને એને તમારું વચન બનાવો. આ નાની આદત તમારા બિઝનેસને મોટો બનાવશે. પાંચમી અને સૌથી મહત્વની ટીપ, એમાં દિલ લગાવો. જો તમને જ તમારું વચન ખાસ ના લાગે, તો ગ્રાહકને કેવી રીતે લાગશે? ધારો તમે તાજું ખાવાનું કહો, પણ તમને એમાં મજા ના આવે, તો ગ્રાહક એ બેજાનપણું જોઈ લેશે. પણ જો તમે દિલથી કહો, "અમે રોજ તાજું બનાવીએ છીએ, ઘર જેવું," તો એ ઉત્સાહ ગ્રાહક સુધી પહોંચશે. તમારું વચન એવું હોવું જોઈએ કે તમે એને બોલતી વખતે ગર્વ અનુભવો અને ગ્રાહક એને સાંભળીને ખુશ થાય. આ નાના પગલાંથી તમારું વચન તૈયાર થઈ જશે અને તમારો બિઝનેસ ચમકી ઉઠશે. ચાલો, હવે તમને એક ગુજરાતી દોસ્તની મજાની વાત કહું, એક એવો ભાઈ જેની સાથે આપણે બધા જોડાઈ શકીએ. એ નાની ફરસાણની દુકાન ચલાવતો હતો, પણ ધંધો એવો ધીમો હતો કે ગાંઠિયા બનાવે એટલી વારમાં ગ્રાહક આવે જ નહીં. એક દિવસ એ બેઠો, ચા લઈને વિચારવા લાગ્યો, "અરે, હું શું અલગ આપી શકું?" રાતે એને આઈડિયા આવ્યો. એણે નવું વચન બનાવ્યું, 30 મિનિટમાં ડિલિવરી, ફ્રેશ ફરસાણ અને સાથે લીલી ચટણી ફ્રી. બસ, બીજા દિવસથી એણે શરૂ કરી દીધું: ગરમાગરમ ગાંઠિયા, કરકરો ચેવડો અને એક નાનું ચટણીનું પેકેટ, એ પણ ઝડપથી ગ્રાહકના ઘરે. એક મહિનામાં શું થયું? ગ્રાહક ડબલ થઈ ગયા. લોકો બોલવા લાગ્યા, "આ ભાઈનું ફરસાણ તો જબરું છે અને ચટણી ફ્રી મળે એની મજા જ કંઈક ઓર છે."
પણ થોડીવાર રોકાઈ જાઓ, આ વાતથી તમને શું શીખવા મળ્યું? એક નાની વાતે એનો ધંધો બદલાઈ ગયો. હવે એક સવાલ તમારા માટે, તમે તમારા બિઝનેસની એ ખાસ વાત શોધી લીધી? નહીં? ઓહો, ચિંતા નહીં, હજી તો બસ શરૂઆત છે. આગળનો ભાગ સાંભળજો, કારણ કે હું તમને એક એવી રીત બતાવવાનો છું જે તમારા બિઝનેસને આ દોસ્તની જેમ ઉડાડી દેશે. તો રહી જાઓ, આવું કંઈક છોડીને ના જતા. ચાલો દોસ્તો, હવે આ બધું ટૂંકમાં સમેટીએ. વેલ્યુ પ્રોપોઝિશન એ તમારા બિઝનેસનો જાદુ છે, એક એવો જાદુ જે ગ્રાહકના પગને તમારી દુકાન તરફ ખેંચી લાવે છે. એ ગ્રાહકને ચૂપચાપ કહે છે, "અરે, મારી પાસે આવ, હું તને કંઈક એવું ખાસ આપીશ જે તને બીજે ક્યાંય નહીં મળે." એ નાનું હોય કે મોટું, એનું સાઇઝ નથી મહત્વનું, પણ એ એટલું સ્પષ્ટ હોવું જોઈએ કે ગ્રાહક એક સેકન્ડમાં સમજી જાય, હા, આ મારા માટે જ છે. એ એક વાક્ય છે, પણ એમાં તમારા બિઝનેસની આખી તાકાત છુપાયેલી હોય છે. એટલે આ જાદુને હળવાશથી નહીં, દિલથી ઝડપી લો. આને સમજવા એક નાનું ઉદાહરણ લઈએ. ધારો તમે ગુજરાતી નાસ્તો વેચો છો, આપણો ફેવરિટ. તમારું વચન હોઈ શકે, ગરમાગરમ ઢોકળા, 15 મિનિટમાં ડિલિવરી. જરા કલ્પના કરો, એક ગ્રાહક ઘરે બેઠો છે, ભૂખ લાગી છે, અને એ ઓર્ડર કરે. 15 મિનિટમાં ડોરબેલ વાગે, એ પેકેટ ખોલે તો ગરમાગરમ ઢોકળાની ખુશ્બુ ફેલાય, ઉપરથી લીલી ચટણી અને તળેલા મરચાંની સજાવટ. એ એક ચમચી મોઢામાં મૂકે અને એનું દિલ ખુશીથી નાચવા લાગે. બીજા દિવસે એ ફરી ઓર્ડર કરે અને એના દોસ્તોને પણ કહે, "આ ભાઈ પાસે જાઓ, એના ઢોકળા જબરા છે." બસ, આ નાની વાત, ગરમાગરમ ઢોકળા, 15 મિનિટમાં, ગ્રાહકને તમારી પાસે લઈ આવશે અને તમારો ધંધો ચમકવા લાગશે. એટલે આજે જ બેસીને વિચારો, દોસ્તો, મારા બિઝનેસની એ ખાસ વાત શું છે? શું છે એ જાદુ જે મારા ગ્રાહકને ખેંચી શકે? એક કાગળ લો, એક ચા બનાવો અને શાંતિથી 10 મિનિટ દિમાગ લગાવો. શું તમે ઝડપી છો? શું તમે સસ્તા છો? શું તમે તાજું આપો છો? એ શોધી લો અને પછી એને દરેક જગ્યાએ બતાવો, તમારી દુકાનના બોર્ડ પર, તમારા ગ્રાહકની સામે, તમારી વાતચીતમાં. એક નાનું વચન તમારા બિઝનેસને આસમાન સુધી લઈ જઈ શકે છે. તો શું રાહ જુઓ છો? આજે જ શરૂ કરો અને તમારા ધંધાને ચમકાવો. દોસ્તો, જો તમને આ વેલ્યુ પ્રોપોઝિશનની વાત વધુ ઊંડાણથી જાણવી હોય, તો હું તમને એક સરસ બુકની ભલામણ કરું. એનું નામ છે Value Proposition Design by Alexander Osterwalder. હા, નામ થોડું અંગ્રેજી છે અને શરૂઆતમાં લાગશે, આ તો મારા માટે નથી. પણ રાહ જુઓ, એની ગુજરાતી કોપી પણ મળે છે અને એ એટલી સરળ રીતે લખાયેલી છે કે તમે ચા પીતા પીતા એને વાંચી શકો. આ બુક તમારા બિઝનેસને એક નવું રૂપ આપવામાં મદદ કરશે, ભલે તમે નાની દુકાન ચલાવતા હો કે મોટો ધંધો શરૂ કરવા માંગતા હો. આ બુકમાંથી તમને ઘણું શીખવા મળશે, પણ હું તમને ત્રણ મોટી શીખ જણાવું. પહેલી, ગ્રાહકની સમસ્યા સમજો. એને શું જોઈએ છે? ધારો તમે ટિફિન સર્વિસ ચલાવો છો, ગ્રાહકને ઘરનું ખાવાનું જોઈએ કે ઝડપી ડિલિવરી? એ શોધો. બીજી, એનો સરળ ઉકેલ આપો. બહુ ગૂંચવણ નહીં, બસ સીધી વાત: ગરમ ખાવાનું, 20 મિનિટમાં. ત્રીજી, એને ટેસ્ટ કરતા રહો. ગ્રાહકને પૂછો, "આ ગમ્યું?" એમનો પ્રતિભાવ જુઓ, અને જો બરાબર ના લાગે તો બદલો. આ ત્રણ નાની વાતો તમારા બિઝનેસને જબરો બનાવી દેશે, એકદમ ગુજરાતી થાળી જેવું, સ્વાદિષ્ટ અને પૂરતું. આ બુક વાંચવાથી તમને એવા આઈડિયા મળશે જે તમારા ધંધાને ચમકાવી દેશે. હું એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ, એકવાર ચેક કરજો. ઓનલાઈન મળે છે, અને ગુજરાતીમાં હોય તો એ પણ શોધી લેજો. એક ચા લઈને બેસજો, થોડું વાંચજો, અને જુઓ કેવી રીતે તમારા બિઝનેસનો નકશો બદલાઈ જાય છે. ટ્રાય કરશો ને? મને કોમેન્ટમાં જણાવજો. દોસ્તો, આ વિડિયો તમને ગમ્યો? તો ચાલો એક નાનું કામ કરીએ, નીચે લાઇક બટન દબાવી દો, એક સેકન્ડ જ લાગશે. અને તમારા બિઝનેસનો કોઈ સવાલ હોય, નાનો હોય કે મોટો, એને કોમેન્ટમાં પૂછી દો. હું દિલથી જવાબ આપીશ, કારણ કે આપણે અહીં એકબીજાને મદદ કરવા જ છીએ. ગુજરાતી બિઝનેસને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવજો, જેથી રોજ એક નવી ટીપ તમારા ફોન પર આવે. ઉપરથી, બુકની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, એકવાર ચોખ્ખું ચેક કરજો, એ તમારા ધંધાને નવી ઊંચાઈએ લઈ જશે. અને હવે એક નાની પણ જબરી ચેલેન્જ તમારા માટે. આજે રાતે, જ્યારે ઘરમાં શાંતિ હોય, એક ચા બનાવો, એક કાગળ પેન લો, અને બસ 10 મિનિટ આપો. વિચારો, મારા બિઝનેસની એ ખાસ વાત શું છે? ધારો તમે ચા વેચો, ગરમ ચા, 2 મિનિટમાં, કે તમે કપડાં વેચો, સસ્તું ફેશન, ઝડપી ડિલિવરી. એ શોધી લો અને કાલે સવારે એક ગ્રાહક પર અજમાવો. એને બોલો, "આ મારી ખાસિયત છે, ટ્રાય કરો." અને પછી જુઓ શું થાય. એ ગ્રાહકનું હાસ્ય, એની ખુશી, એ તમને કહેશે કે તમે સાચા રસ્તે છો. એ પરિણામ મને કોમેન્ટમાં જણાવજો, હું રાહ જોઈશ.